રાજકોટના ગોંડલમાં ટેકાના ભાવે મગફળીની ખરીદીનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ખેડૂતો સાથે ધાર્મિક પૂજા વિધિ બાદ આ ખરીદીનો પ્રારંભ કરાયો છે. માર્કેટિંગ યાર્ડના ચેરમેન અલ્પેશ ઢોલરિયા પણ હાજર રહ્યા. 1356 રૂપિયાના ટેકાના ભાવે ખરીદી મગફળીની થઈ રહી છે. ખરીદી શરૂ થતાં જ ખેડૂતોમાં ખુશી છે. ગઈકાલે રાજ્યવ્યાપી ખરીદીનો મુખ્યમંત્રીએ શુભારંભ પણ કરાવ્યો હતો.
કાલે Gujarat રાજ્યના મુખ્યમંત્રીએ આ કેન્દ્રોના ઓપનિંગ કર્યા. આજથી જ્યાં જ્યાં કેન્દ્રોની મંજૂરી મળી છે ત્યાં ત્યાં કેન્દ્રો ચાલુ થાય છે. આજે ટ્રાયલ રૂપે સ્ટાર્ટ કરવા માટે બધી અગવડતા સગવડતા, મજૂરની વ્યવસ્થા, માણસોની વ્યવસ્થા, ખેડૂતને સમજણ આવે એના માટે 11 વાહન બોલાવવામાં આવ્યા છે. દિવસે દિવસે 100 વાહન, 150 વાહન, એમ વધારે એમ વધારે ખેડૂતોનો લાભ મળે, જેટલું ઓનલાઈન થયું છે ખેડૂતોનું જોખાઈ જાય એના માટે સરકારે નિર્ણય લીધો છે.
આજે મગફળી યાર્ડમાં ભાવ 800થી 1000 રૂપિયા મળે છે, તો આજે નાફેડની ખરીદી ચાલુ થયેલ છે, તેમાં ખેડૂતોને 1356 રૂપિયા ભાવમાં ખરીદી કરેલ છે. તો તે માટે ખેડૂતોને આનંદનો વિષય છે, કારણ કે આ વર્ષે વરસાદ વધારે હોવાથી ખેડૂતોને મગફળી પલળી ગયેલ છે. તે હિસાબે ખેડૂતોને આજનો દિવસ આનંદનો કહેવાય.